નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયો વાયરલ થયા બાદ લોકો પોસ્ટમોર્ટમ હાઉસની સુરક્ષા પર સવાલો ઉઠાવી રહ્યા છે. આ સાથે જ લોકોને પણ આશ્ચર્ય થાય છે કે મૃતદેહ વચ્ચે સફાઈ કામદાર આવું કઈ રીતે કરી શકે? લોકોનું કહેવું છે કે આવી બર્બરતા જોયા પછી ડર લાગે છે કે અહીં મૃતદેહ પણ સુરક્ષિત નહીં રહે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પોસ્ટમોર્ટમ હાઉસમાં આવા લોકો હોય ત્યારે તેઓ મૃતદેહ સાથે નિર્દયતા કરીને પુરાવાનો નાશ કરી શકે છે. આ દરમિયાન ગૌતમ બુદ્ધ નગર કમિશનર પોલીસ પ્રવક્તાએ જણાવ્યું કે આ ઘટનામાં સામેલ એક વ્યક્તિ પોલીસ કસ્ટડીમાં છે. સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. 2 મિનિટ 21 સેકન્ડના વાયરલ વિડીયોમાં જોવા મળે છે કે એક વ્યક્તિ ચાની દુકાનમાંથી કેમેરો ઓન કરે છે અને પોસ્ટમોર્ટમ હાઉસની અંદર પહોંચે છે. ડીપ ફ્રીઝર રૂમમાં સફાઈ કર્મચારી મહિલાને મળે છે. સેનેટાઈઝર વર્ક વિડીયો બનાવનાર વ્યક્તિને જમીન પર કંઈક ફેલાવવાનું કહે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પછી વિડીયો બનાવનાર વ્યક્તિ બીજા રૂમમાંથી ચાદર લાવે છે અને તેને ક્લીનરને આપે છે અને બહાર આવે છે. થોડા સમય પછી જ્યારે તે ફરીથી ડીપ ફ્રીઝ રૂમમાં જાય છે ત્યારે તેને ક્લીનર મહિલા સાથે શારીરિક સંબંધની સ્થિતિમાં જોવા મળે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જાણવામાં આવી રહ્યું છે કે આરોપી સફાઈ કામદાર અગાઉ દનકોર હેલ્થ સેન્ટર તૈનાત હતો. આ વર્ષ જૂન મહિનામાં પોસ્ટમોર્ટમ હાઉસમાં ડ્યુટી પર લગાવવામાં આવ્યો હતો. આ દિવસોમાં તે રજા પર પોતાના ઘરે ગયો છે. આ અંગે ડેપ્યુટી સીએમઓ ડોક્ટર જેસલાલ અને નોડલ ઓફિસર પોસ્ટમોર્ટમ હાઉસે જણાવ્યું હતું કે તેમને હજુ સુધી વિડીયો અને કોઈ ફરિયાદ મળી નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ફરિયાદ મળ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. આ મામલે તપાસ કરવામાં આવી રહી છે કે પોસ્ટમોર્ટમ હાઉસમાં મહિલા કર્મચારીઓ કામ કરતી નથી. સ્વાભાવિક છે કે આ મહિલા બહારથી અહીં આવી છે. અહીં દરરોજ 5થી 7 મૃતદેહો પોસ્ટમોર્ટમ માટે આવે છે, જેમાં હત્યા, લૂંટ, બળાત્કાર પછી હત્યા, આત્મહત્યા વગેરેના મૃતદેહ હોય છે. હાલ પોસ્ટમોર્ટમ હાઉસમાં 2 પાળીઓ અને 2 ગાર્ડ તૈનાત છે. જો કે આ વિડીયોમાં સમગ્ર સત્ય પાછળ સામે આવ્યું છે. વાસ્તવમાં સૂત્રોનું કહેવું છે કે આ વિડીયો ગુરુવારે વાયરલ થયો હતો અને આ ઘટનામાં 12 ઓગસ્ટના રોજ બની હતી. આ પછી સીએમ ઓફિસરના અધિકારીઓએ 13 ઓગસ્ટે જ વિડીયો વિશે જાણ થઈ, પરંતુ આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે દિવસે પોસ્ટમોર્ટમ હાઉસમાં આ ઘટના બની હતી તે દિવસ ડીપ ફ્રીઝ હોલમાં 12 મૃતદેહ રાખવામાં આવ્યા હતા. આવી સ્થિતિમાં સવાલ ઊભો થાય છે કે જો સત્તાવાળાઓએ આ વિડીયોની ખબર હતી તો આટલા દિવસ સુધી તેના પર કેમ કોઈ પગલાં ન લેવાયા?
જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આરોગ્ય વિભાગના હલચલ મચાવનાર પોસ્ટમોર્ટમ હાઉસના વિડીયોમાં દેખાતા યુવકનું નામ શેરસિંહ છે. યુપીના અમરોહા જિલ્લાના રહેવાસી અને શેરસિંહ આ પોસ્ટમોર્ટમ હાઉસમાં કોન્ટ્રાક્ટર તરીકે સફાઈ કામકાજ કરે છે. 12 ઓગસ્ટે શેરસિંહ બહારથી એક મહિલાને લઈને પોસ્ટમોર્ટમ હાઉસમાં ડીપ ફ્રીઝ હોલમાં પહોંચ્યો હતો અને તેની સાથે અશ્લીલ હરકતો કરવા લાગ્યો હતો. આ પછી પોસ્ટમોર્ટમ હાઉસમાં કોન્ટ્રાક્ટર પર કામ કરતો અન્ય એક કર્મચારી તેને સુવડાવવા માટે ચાદર લાવ્યો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિડીયો વાયરલ થયા બાદ નોઈડા સેક્ટર 126 સ્થિત પોલીસ સ્ટેશનમાં સ્વાસ્થ્ય વિભાગના અધિકારીઓ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. કાર્યવાહી કરતા પોલીસે 22 ઓગસ્ટના રોજ સફાઈ કામદાર શેરસિંહ પરવિંદર અને એમ્બ્યુલન્સ ડ્રાઈવર ભાનુ પ્રતાપની ધરપકડ કરી છે. તે જ સમયે આરોગ્ય વિભાગે આ બંને કર્મચારીઓને તેમની નોકરીમાંથી દૂર કરી દીધા છે. આ મામલે વિભાગીય તપાસના આદેશ પણ આપવામાં આવ્યો છે. જાણવામાં આવી રહ્યું છે કે નોઈડા ડીએમ મનીષ વર્માએ પોતે આ મામલે નોંધ લીધી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.